નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમ ગરમ નાસ્તો અને આ નાસ્તો આપણે ચણાના લોટમાંથી બનાવીશું અને આ નાસ્તો છે ખરખરીયા. આ ખરખરીયા ખંભાતના પ્રખ્યાત ખરખરીયા છે અને ખૂબ જ ટેસ્ટમાં સારા લાગે છે. તો ચાલો બનાવી આજની રેસીપી ખરખરીયા અને તેની સાથે ચટણી. ખરખરીયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે અળવીના પાન જોઈશે. આ રેસીપી આપણે અળવીના પાનની બનાવવાના છીએ. અળવીના પાનને લઈ અને આપણે સારી રીતે ધોઈ લીધા છે. જુઓ, ચાર પાન લીધા છે અને ચારે પાનને સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આપણે કાપીશું. આ રીતે પાનને આપણે ફોલ્ડ કરી દઈશું અને ત્યાર પછી આ જે નસ છે તેને આપણે કાઢી લેશું. નસને કાઢી લીધા પછી આ રીતે પાન બનશે, બે ભાગ થઈ જશે પાનના અને આ પાનના આપણે આ રીતે ટુકડા કરી લેશું. જો કોઈ પણ સાઇઝના, નાની મોટી સાઇઝના ટુકડા તમે કરી શકો છો. મેં આવડી સાઇઝ રાખી છે, મીડિયમ સાઇઝ, બહુ નાની પણ નહીં અને બહુ મોટી પણ નહીં. ફરીથી બતાવું છું, પાનને આપણે બેવડું વાળી દેવાનું છે. પાનને બેવડું વાળી દીધા પછી આ નસને આપણે, જાડી નસ હોય તેને આપણે આ રીતે ચપ્પુની મદદથી કાઢી નાખવાની છે. નસ કાઢી નાખીશું ને એટલે પાનના બે ભાગ થઈ જશે. જુઓ, અને હવે આ પાનને આપણે ટુકડાઓમાં કાપી લઈશું. આ રીતે બધા પાન આ રીતે આપણે ટુકડાઓમાં કાપી લઈએ. અળવીના પાનને આપણે ટુકડાઓમાં કાપી લીધા છે અને હવે ખરખરીયા સાથે ખાવાની આપણે એક ચટણી બનાવીશું. ખરખરીયા સાથે ખાવા માટે ચટણી બનાવવા માટે આપણે બે ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને ચાળી લીધો છે. હવે તેમાં એડ કરીએ આપણે સ્વાદ મુજબ મીઠું, એક પિંચ હળદર, પાણી નાખી અને આપણે એક ઘોલ બનાવી લઈએ.
ચણાના લોટનું આવું આપણે એક મિશ્રણ તૈયાર કરી લીધું છે. ચટણીનો વઘાર કરવા માટે અહીં મેં પેનમાં એક ચમચો તેલ મૂકેલું છે. સૌ પહેલાં તેમાં આપણે રાઈ એડ કરીએ, થોડા ધાણા એક ટીસ્પૂન, જીરું અડધી ટીસ્પૂન, અડધી ટીસ્પૂન હિંગ, એક લીલા મરચાંના ટુકડા. મરચાં, ધાણા, રાઈ અને હિંગ તતડી જાય એટલે આપણે આ ચણાના લોટનું મિશ્રણ એડ કરી દઈએ. ચણાના લોટનું મિશ્રણ એડ કર્યા પછી આપણે સતત હલાવવાનું છે. ગેસને અહીં સ્લો જ રાખવાનો છે અને ઘાટું થવા માંડે એટલે આપણે પાણી ઉમેરતું જવાનું. બસ, અહીં મેં અડધો ગ્લાસ પાણીનો ઉપયોગ કર્યો છે. ચટણી તમારે જેટલી બનાવવી હોય ને જેવી ઘાટી અને આછી એ પ્રમાણે પાણી ઉમેરવાનું. હવે સ્વાદને વધારવા માટે એક ચમચી આપણે ખાંડ ઉમેરી દઈએ અને ચટણીને આપણે ઉકળવા દઈએ. Kharkhariya bhajiya છે એ ખંભાતના પ્રખ્યાત ભજીયા છે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે અને અળવીના પાનમાંથી બને છે અને તેની સાથે મળતી આ સ્પેશિયલ ચટણી છે. મિશ્રણ ઉકળી જાય એટલે ચટણી તૈયાર થઈ ગઈ સમજવી. જુઓ, ચણાનો લોટ પણ અંદર ચડી ગયો છે. અહીં ટેસ્ટ જોઈ લેવાનો, કંઈ વધારે ઓછું લાગતું હોય તો એડ કરી શકાય. ગેસને આપણે ધીમો કરીએ અને એક ચમચો આપણે ખાટું દહીં ઉમેરી દઈએ અને દહીં ઉમેર્યા પછી આપણે બધું એકદમ સરસ મિક્સ કરીએ.
ગેસને આપણે બંધ કરી દઈએ. તૈયાર થઈ ગઈ છે ખરખરીયા ભજીયા સાથે ખાવાની સ્પેશિયલ કઢી કે ચટણી. ખરખરીયા બનાવવા માટે હવે આપણે એક બેટર તૈયાર કરીએ. તેના માટે એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે. લોટને મેં ચાળી લીધો છે. આ જે તૈયાર બેસન આવે છે તે લીધું છે પેકેટવાળું, અને ચણાના લોટ કરતાં પા ભાગનો મેં ચોખાનો લોટ લીધો છે. એક પિંચ હળદર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી લાલ મરચાંની ભૂકી અને એક ચમચી અજમા. પાણી નાખી અને આપણે બેટર તૈયાર કરીએ. હવે આપણે એડ કરીએ અડધી ચમચી હિંગ. ફરીથી આપણે મિક્સ કરીએ. બેટર અહીં પાતળું રાખવાનું છે, ઘાટું રાખવાનું નથી. જો આવું તૈયાર કરેલા બેટરમાં હવે આપણે એક પિંચ મીઠા સોડા ઉમેરીશું અને મીઠા સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે ઉપર તેલ ઉમેરીશું. એકદમ સરસ આપણે મિક્સ કરી લઈએ. જો ફરીથી તમને બેટર બતાવું છું, આવું બેટર થવું જોઈએ. જો આવું ચમચીમાં પાછળથી આ રીતે થવું જોઈએ. આપણે આ રીતે કરીએ ને તો આમ આ રીતે થઈ જવું જોઈએ. આવું પાતળું બેટર આપણે રાખવાનું છે. હવે આપણે ખરખરિયાને તળીશું. ખરખરિયાને તળવા માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે બેટર, તેમાં આ રીતે પાનને બોળીશું. પાનને બોળ્યા પછી વધારાનું આ રીતે હોય ને બેટર એ કાઢી અને આપણે તેલમાં એડ કરી દેવાનો છે. અને પહેલાં આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે અને ત્યાર પછી થોડી વાર થાય ને એટલે ધીમો ગેસ કરી દેવાનો, મીડિયમ ગેસ કરી દેવાનો છે. એક વખતમાં જેટલા સમાય ને એટલા આ રીતે આપણે એડ કરતા જવાના છે. તળાઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરવાની છે.
જુઓ કેટલા સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. ખરખરિયાનો પહેલો બેચ તૈયાર થઈ ગયો છે. હવે આપણે કાઢી લઈએ. બધા જ ખરખરીયા આપણે આ રીતે તળી લઈએ. ટેસ્ટી અને ચટપટા, એકદમ કુરકુરા, ખરખર અવાજ થાય તેવા ખરખરીયા તૈયાર થઈ ગયા છે. ખરખરીયા આપણે ચટણી સાથે સર્વ કરશું. સૌથી પહેલાં તેમાં આપણે ચટણી એડ કરીએ અને હવે ખરખરીયા કેટલા સરસ ક્રિસ્પી અને ટેસ્ટી ખંભાતના પ્રખ્યાત ખરખરીયા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. ખરખરિયા ભજીયાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.